પોરબંદરમાં રાજીવનગર વિસ્તારના સ્થાનિકોએ વધુ એક વખત ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી છે, જેમાં ચોમાસા પૂર્વે તેમના વિસ્તારમાં પ્રી મોન્સૂન કામગીરી વ્યવસ્થિત રીતે કરવા માંગ કરી હતી. પોરબંદરના રાજીવનગર વિસ્તારના લોકોએ એક જ મહિના પૂર્વે મોટી સંખ્યામાં એકત્ર થઈ કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી જણાવ્યું હતું કે તેની સોસાયટીના મેઇન ગેટ સામે આવેલ હાઈવે રોડની નીચે આપેલ પુલિયા નીચે ગટરનો કચરો ભરાઈ ગયેલો છે, જે વરસાદી પાણીના નિકાલ માટે અડચણરૂપ છે, જેની ગયા વર્ષે પણ સત્તાધીશોને જાણ કરવા છતાં સફાઈ કરાઈ ન હતી અને વરસાદ થતાં જ આખી સોસાયટીમાં પાણી ભરાઈ ગયા હતા, જે કલેક્ટર સહિત બધા જ સત્તાધીશોએ પરિસ્થિતિ જોયેલી છે અને પ્રજાએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. આ વર્ષે પણ એવું ના બને એ માટે વહેલાસર પ્રી મોન્સૂન કાર્યવાહી કરી યોગ્ય કરવા માંગણી કરી હતી. તેમ છતાં કોઈ કામગીરી ન થતાં 15 દિવસ પૂર્વે વધુ એક વખત મોટી સંખ્યામાં એકત્ર થઈ મ્યુનિસિપલ કમિશનરની રૂબરૂ મુલાકાત કરી વહેલી તકે આ સમસ્યાના નિરાકરણની માંગ કરી હતી. મ્યુનિસિપલ કમિશનરે તેઓને 2 જ દિવસમાં તમામ કામગીરી શરૂ કરવા ખાતરી આપી હતી અને તમામ સમસ્યાના નિરાકરણની પણ ખાતરી આપી હતી.
મારું નામ અર્પમ કારાવદરા છે, રાજીવનગરનો રહેવાસી છે. અમે લગભગ એક મહિનોથી, એક મહિના ઉપર થયા બધા ધક્કા ખાયા ખાય આખું રાજીવનગર, તો અમારું કંઈ આગળ કામ વધતું નથી. જે નાના માણસોના મકાન છે એ ફટાફટ પાડી નાખે, બધું કામ કરે, પણ અમારે જે નડતર રૂપ છે એનું કંઈ આગળ પગલાં ભરતા જ નથી. ને કલેક્ટર દ્વારા એવું પણ કહેવામાં આવ્યું, ક્યાંય પણ બાંધકામ થતું હોય સરકારી દબાણમાં તો અમને એક નંબર પણ આપ્યા હતા કે આ નંબરમાં કોન્ટેક્ટ કરો, તમારું કોઈ નામ પણ નહીં આવે. અમે તો નામ પણ આપીએ, બધું આપીએ, તોય અમારું કંઈ આગળ કાર્યવાહી થતી નથી.
ખાસ કરીને મેઇન સમસ્યા શું સર્જાય છે?
અમારે વરસાદના પાણીને નિકાલનું છે, વરસાદનું પાણીનું જે ભરાય એનો પ્રશ્ન છે, બાકી બીજો કંઈ પ્રાઇવેટ પ્રશ્ન તો કંઈ છે નહીં.
વરસાદનું પાણીનો નિકાલ નથી, નિકાલની તકલીફ છે.
આખા રાજીવનગરનો પ્રશ્ન છે.
આજે શું તમને જવાબ મળ્યો?
જવાબ મળ્યો કે 2-3 દિવસમાં થઈ ગયા છે. દર વખતે આવી તો 2-3 દિવસે જ કહે, આજે એક મહિના ઉપર થઈ ગયા, એક મહિના 15-20 દિવસ થઈ ગયા.
હવે નહીં થાય તમે શું કરશો?
આ વખતે હવે નહીં થાય તો અમે આ રસ્તો બ્લોક કરવાના હે, હાઈવે આખો બધાય નક્કી જ કર્યું આખું રાજીવનગર લોકોએ.
જો 2 દિવસમાં કામગીરી કરવામાં ન આવી તો 2 દિવસ બાદ હાઈવે પર રસ્તા રોકો આંદોલન કરી ચકાજામ કરવાની પણ ચીમકી સ્થાનિકોએ આપી હતી. તેમ છતાં કોઈ કાર્યવાહી થઈ ન હતી. આથી અંતે આજે વધુ એક વખત સ્થાનિકોએ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને મળી વહેલી તકે કામગીરી કરવા રજૂઆત કરી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.